મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી Vadodara માં અનેક ઐતિહાસિક ધરોહર છે. આ ધરોહરને સાચવવાની જવાબદારી હવે કોર્પોરેશનની છે, પરંતુ કોર્પોરેશન તેને સાચવી શકી નથી. જી હા, આવી જ એક ઐતિહાસિક ઇમારત તૂટી પડતા હડકંપ મચી ગયો. શું થયું સંસ્કારી નગરીમાં, આ રિપોર્ટમાં જોઈએ.
સંસ્કારી નગરી Vadodara, મહારાજા સયાજીરાવ ગાયકવાડના સપનાઓનું શહેર. આ શહેરને રાજાશાહીમાં એવી અનેક ઇમારતો મળી જે આપણી ધરોહર છે. એ ધરોહરને સાચવીને રાખવાની જવાબદારી આપણા સૌની છે, સાથે જ Vadodara કોર્પોરેશનની છે, પરંતુ કોર્પોરેશન તેમાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. Vadodara મધ્યમાં આવેલો ઐતિહાસિક માંડવી ગેટ, આ ગેટનો પિલર અચાનક તૂટી પડ્યો. પિલર તૂટતા જ કોર્પોરેશનની નિષ્ફળતા પણ ક્ષતિ થઈ ગઈ. વારંવાર સમારકામના વચનો આપવામાં આવ્યા, પરંતુ સમારકામ ન થયું. આખરે એ જ થયું જેની સંભાવનાઓ હતી. માંડવી ગેટ માટે ઉઘાડા પગે આંદોલન ચલાવતા વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસીએ આ પિલર તૂટી પડતા જ રોષ વ્યક્ત કર્યો.
હું કહીશ કે Vadodara શહેર માટે આ બહુ દુઃખની વાત છે. Vadodara શહેર એક ધાર્મિક સંસ્કારી નગરી છે. આજે સર સયાજીરાવ ગાયકવાડે 1952માં જે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપ્યો, પછી એની જે સાચવવાની જવાબદારી મહાનગરપાલિકાની આવે છે, એમાં મહાનગરપાલિકાએ કોઈ કામગીરી યોગ્ય કરી નથી. એને લીધે આ ઐતિહાસિક વારસો હવે નષ્ટ થઈ રહ્યો છે.
માંડવી ગેટ શહેરની ધરોહર જ નહીં પરંતુ ધાર્મિક આસ્થાનું એક કેન્દ્ર છે, કારણ કે આ સ્થળે મેલડી માતાજીનું મંદિર પણ આવેલું છે, જ્યાં રોજ હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ પણ દર્શન માટે આવે છે. સદનસીબે આ દુર્ઘટના બની ત્યારે કોઈ દર્શનાર્થી નહોતા, પરંતુ આ ઘટનાથી ધરોહર પ્રેમીઓની સાથે શહેરીજનોમાં પણ રોષ છે.
પૌરાણિક આપણી જગ્યા છે અને બહુ વ્યવસ્થિત રીતે અહીંયા લોકો પબ્લિક દર રવિવારે અને મંગળવારે ભેગી થતી હોય છે માતાજીના દર્શન માટે. પણ અહીંયા તમે કેમેરામાં જોશો એ પ્રમાણે અહીંયા જે પિલ્લર જે ડેમેજ થયું છે, અત્યારે વહીવટી અને જે લોકો પણ એના જવાબદાર વ્યક્તિઓ છે, જે કોર્પોરેશનને જે છે, એ લોકો અહીંયા ધ્યાન આપીને આ કામ કરાવવું જોઈએ.
વિપક્ષે આ સમગ્ર ઘટના માટે કોર્પોરેશને જવાબદાર ઠેરવ્યું છે, તો શાસક પક્ષે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે તેવું નિવેદન આપીને સમગ્ર વિવાદને દબાવી દેવાનો પ્રયાસ કર્યો.
એક વખત પડ્યું, બીજી વખત પડ્યું, ત્રીજી વખત પડ્યું. કોંગ્રેસ પાર્ટી વતી હું કહેવા માગું છું કે આ ધરોહરને સાચવવાની જવાબદારી જે તમારી છે એ તમે અદા નથી કરતા, એટલે કોંગ્રેસ પાર્ટી એને ગંભીરતાથી વિચાર કરી એના માટે આંદોલન સ્વરૂપમાં આગળ વધશે. કારણ કે માંડવીના 5 ચક્કર લગાવવાથી વિદેશમાં બી માણસ જાય તો પાછો આવે છે, અને આ ખરેખર Vadodara શહેરની ધરોહર હેરિટેજ બિલ્ડિંગ છે અને એને જે તમે મટાડવાની કોશિશ કરો છો એ સાખી લેવા એવું નથી.
હેરિટેજ કન્ઝર્વેશન એ ખૂબ કોમ્પ્લિકેટેડ સબ્જેક્ટ હોય છે, એના એક્સપર્ટ પણ ખૂબ ઓછા હોય છે. કન્સલ્ટન્ટની નિમણૂક કરી દેવામાં આવી છે. કન્સલ્ટન્ટ દ્વારા ટેન્ડર પણ કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવ્યું છે. આખરી તબક્કામાં ટેન્ડરની પ્રોસેસ છે. લગભગ રવિવારે કે ગુરુવારે, આવનારા રવિવારે અથવા ગુરુવારે આ ટેન્ડર નાના મોટા ચેન્જીસ જે ડિપાર્ટમેન્ટને અને વહીવટીતંત્રને લાગે એ પ્રમાણે ચેન્જીસ કરીને ટેન્ડર લોડ કરવામાં આવશે.
કોર્પોરેશને ફરી એકવાર વચન તો આપ્યું છે, પરંતુ આ વચનો અગાઉ ઘણીવાર આપ્યા છે. હવે વચનો જમીન પર ક્યારે ઉતરશે તે જોવાનું રહેશે. Ravi Agarwal, Zee media, Vadodara.